તો નમસ્કાર મિત્રો, આજના હવામાન સમાચારમાં આપ સૌ દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે તારીખ થઈ છે ત્રીસ મે બે હજાર પચીસને વાર થયો છે શુક્રવાર. ગુજરાતની અંદર આજે મિત્રો કેવું રહેવાનું છે વાતાવરણ, સાથે સાથે વાવાઝોડું બની રહ્યું છે કે નહીં અને વાવાઝોડું શું ગુજરાતમાં આવશે કે નહીં, અને બંગાળની ખાડીમાં બનેલી સિસ્ટમ અમુક વિસ્તારોની અંદર ભારે તબાહી મચાવતું જોવા મળી રહ્યું છે. સાથે સાથે આજે રાજ્યના કયા વિસ્તારોની અંદર વરસાદની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે, આ તમામ અપડેટ એક પછી એક મેળવીશું. તો આજનો આ વિડીયો અંત સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા હોય તો ખાસ કરીને આપણી Khedut Putra યુટ્યુબ ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી તમને દરરોજના તાજા અને ઉપયોગી હવામાન સમાચાર અમારા યુટ્યુબ ચેનલના માધ્યમથી મળી જાય. મિત્રો, ગુજરાતમાં ચોમાસાની એન્ટ્રી પહેલાં હવામાન વિભાગે કરી છે મોટી આગાહી. તો ગુજરાતમાં ચોમાસાની શરૂઆત પહેલાં જ હવામાન વિભાગે ત્રીસ મેથી ત્રણ જૂન દરમિયાન રાજ્યના વિવિધ ભાગોની અંદર હળવાથી મધ્યમ વરસાદની અને ભારે વરસાદની પણ આગાહી કરી દીધી છે. સાથે સાથે ભારતીય હવામાન વિભાગ એટલે કે આઈએમડી અનુસાર આ સમયગાળા દરમિયાન ગુજરાત સહિત દેશના પશ્ચિમ, દક્ષિણ અને પૂર્વ ઉત્તર ભાગોમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. વાવાઝોડું, વીજળી અને પચાસથી લઈને સિત્તેર કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાય તેવી પણ શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. અને આ આગાહીને ધ્યાનમાં રાખતા રાજ્યના નાગરિકો અને ખેડૂતોને સાવચેત રહેવાની પણ સલાહ મિત્રો આપી દેવામાં આવી છે. હવામાન વિભાગના જણાવ્યા મુજબ ત્રીસ મેથી ત્રણ જૂન દરમિયાન ગુજરાતના દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર, કચ્છ, ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના કેટલાક વિસ્તારોની અંદર વરસાદની ગતિવિધિ હવે જોવા મળવાની છે. ખાસ કરીને ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી, તો રાજકોટ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, જૂનાગઢ, પોરબંદર અને કચ્છ જેવા જિલ્લાઓમાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ અને કેટલાક સ્થળોએ ભારે વરસાદની પણ આગાહી કરી છે. આ ઉપરાંત બનાસકાંઠાના વિસ્તારોની અંદર પણ શક્યતાઓ વ્યક્ત કરી દેવામાં આવી છે. સાથે સાથે મિત્રો તમને જણાવી દઈએ કે આજે કયા વિસ્તારોની અંદર વરસાદની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. જેમાં મિત્રો તમે સ્ક્રીન ઉપર અને મેપના માધ્યમથી જોઈ શકો છો કે આજે ત્રીસ મેના રોજ કયા વિસ્તારોની અંદર વરસાદનું પૂર્વાનુમાન જાહેર કરવામાં આવ્યું છે. જેમાં મિત્રો અહીંયા દર્શાવવામાં આવ્યું છે કે છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. જેમાં સૌપ્રથમ આપણે વાત કરીએ તો સૌરાષ્ટ્રના ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, દીવમાં પણ વરસાદની શક્યતાઓ વ્યક્ત કરી દેવામાં આવી છે. આ વિસ્તારોમાં છૂટાછવાયા સ્થળોએ હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે.
સાથે સાથે વધુમાં જાણીએ તો ઉત્તરીય ગુજરાતની અંદર મિત્રો તમે જોઈ શકો છો કે સાબરકાંઠાના વિસ્તારો, અરવલ્લીના વિસ્તારો, મહીસાગર તેમજ વધુમાં જાણીએ તો પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર અને વડોદરાના વિસ્તારોની અંદર પણ વરસાદની શક્યતાઓ વ્યક્ત કરી દેવામાં આવી છે. તો નર્મદા, ભરૂચના વિસ્તારોની અંદર પણ વરસાદની શક્યતાઓ છે. હવે મિત્રો દક્ષિણ ગુજરાત ઉપર એક નજર કરીએ તો દક્ષિણ ગુજરાતના સુરતના વિસ્તારોની અંદર તાપી, તો નવસારી, ડાંગ, વલસાડ, દમણ, દાદરાનગર હવેલીમાં પણ વરસાદની આગાહી વ્યક્ત કરી દેવામાં આવી છે. આ વિસ્તારોમાં છૂટાછવાયા સ્થળોએ હળવાથી મધ્યમ અને ભારે વરસાદની પણ આગાહી કરી દેવામાં આવી છે. આગાહીકારના કારણોમાં અરબી સમુદ્રમાં બનેલું લો પ્રેશર એરિયા હવે ચક્રવાત પ્રવૃત્તિનો મહત્ત્વનો ફાળો છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે પણ આ સમયગાળા દરમિયાન ભારે વરસાદ અને આંધી વંટોળની શક્યતાઓ વ્યક્ત કરી છે. સાથે જણાવ્યું છે કે ત્રીસ અને એકત્રીસ મે દરમિયાન રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી છે, જે ચોમાસા પહેલાંના પ્રી મોન્સૂન ગતિવિધિનો એક ભાગ ગણવામાં આવશે. આ ઉપરાંત મુંબઈ અને ગોવા વચ્ચે ચક્રવાત બનવાની પણ શક્યતાઓ વ્યક્ત કરી દેવામાં આવી છે અને વરસાદની તીવ્રતા વધારે જોવા મળશે તેવી પણ શક્યતાઓ વ્યક્ત કરી છે. એક તરફ વરસાદ ગરમીથી રાહત આપશે અને પાકને ફાયદો થશે, પરંતુ અચાનક ભારે વરસાદથી પાકને નુકસાન થવાની પણ ભીતિ સેવાઈ રહી છે. હવામાન વિભાગે મિત્રો માછીમારોને દરિયો ન ખેડવા માટે સૂચના પણ આપી દીધી છે, કારણ કે પવનની ઝડપ પચાસથી લઈને સિત્તેર કિલોમીટર પ્રતિ કલાકની જોવા મળી શકે છે. આગામી દિવસોમાં રાજ્યનું મહત્તમ તાપમાન ત્રણથી પાંચ ડિગ્રી ઘટી શકે છે, જે ગરમીથી રાહત આપશે. નાગરિકોને ઓરેન્જ અને યલો એલર્ટને ધ્યાનમાં રાખીને સાવચેતીના પગલાં લેવા માટે પણ જણાવ્યું છે. સાથે સાથે ખેડૂતો અને પશુપાલકોને ખાસ અપીલ પણ કરવામાં આવી છે. આજે ત્રીસ જૂન સુધીમાં ઉત્તર ગુજરાતના કેટલાક ભાગોમાં વરસાદ થવાની શક્યતાઓ છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના અસરના કારણે ઉત્તર ભારતમાં એંસીથી લઈને નેવું કિલોમીટરની ઝડપે પવન ફૂંકાય તેવી પણ શક્યતાઓ છે. ગુજરાતમાં ચોમાસાની શરૂઆત થયા બાદ ભારે પવન અને ગાજવીજ સાથે વરસાદ નોંધાઈ શકે છે. તેથી ખેડૂતો ભાઈઓને ખાસ ધ્યાન રાખવું જોઈએ. સાથે જ પશુપાલકોએ પણ પોતાના પશુઓનું ધ્યાન રાખવું જોઈએ. ભારે પવનની ગતિના કારણે પશુધનને હાનિ થવાની પણ શક્યતાઓ વ્યક્ત કરી દેવામાં આવી છે. હવે મિત્રો ગુજરાતમાં ચોમાસાની એન્ટ્રી ક્યારે થશે તેના વિશે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે જણાવ્યું છે. હવે ચોમાસું હવે લગભગ ગુજરાતથી નજીક આવી ગયું છે. તારીખ દસમી જૂન સુધીમાં ચોમાસું ગુજરાતમાં પ્રવેશ કરી શકે છે, જેમાં સૌથી પહેલાં દક્ષિણ ગુજરાતના ભાગો અને મધ્ય ગુજરાતના ભાગોમાં ચોમાસું આવશે. જોકે તે પહેલાં દરિયો ગાંડો થઈ શકે છે. આજે ત્રીસ જૂન સુધી મહારાષ્ટ્રમાં ભારે વરસાદની પણ આગાહી છે. આ દરમિયાન દક્ષિણ ગુજરાતના કેટલાક ભાગોમાં ભારે વરસાદ જોવા મળી શકે છે. આ ઉપરાંત દક્ષિણ સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં પણ ભારે વરસાદની આગાહી છે.
હવામાન વિભાગની આગાહી ઉપર એક નજર કરીએ તો રાજ્યમાં આગામી સાત દિવસ હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. બે સિસ્ટમના કારણે ગુજરાતમાં વરસાદની શક્યતાઓ વ્યક્ત કરી દેવામાં આવી છે. આગામી ચોવીસ કલાક દરમિયાન ગાજવીજ સાથે વરસાદનું અનુમાન કરવામાં આવ્યું છે. સાથે સાથે પચાસથી લઈને સાઠ કિલોમીટરની ઝડપે પવન ફૂંકાય તેવી પણ શક્યતાઓ વ્યક્ત કરી છે. દક્ષિણ ગુજરાત અને દક્ષિણ સૌરાષ્ટ્રમાં ભારે વરસાદની આગાહી છે. માછીમારોને ત્રણ જૂન સુધી દરિયો ન ખેડવા માટે સૂચના પણ આપી દેવામાં આવી છે. ગુજરાતમાં ભારે વરસાદની પણ આગાહી કરી દેવામાં આવી છે. અમુક વિસ્તારોમાં ભારે પવન અને વરસાદ જોવા મળી શકે છે. સાથે સાથે હવે મિત્રો જાણીશું કે ગુજરાતની અંદર ઉનાળો હવે પૂરો થવા આવ્યો છે. અત્યારે રાજ્યના વાતાવરણમાં પલટો જોવા મળી રહ્યો છે. તો રાજ્યમાં ગરમીમાંથી ઘટાડો પણ મળ્યો છે જોવા, સાથે સાથે બફારાનું પ્રમાણ પણ વધી રહ્યું છે અને વરસાદી માહોલ વચ્ચે પણ ગુજરાતમાં મહત્તમ તાપમાન એકતાલીસ ડિગ્રી સુધી પહોંચેલું જોવા મળ્યું છે. રાજ્યમાં મોટાભાગના વિસ્તારોમાં આડત્રીસ ડિગ્રીની આસપાસ તાપમાન નોંધાઈ રહ્યું છે. ચોમાસાના આગમન પહેલાં હવામાન વિભાગે આજે શુક્રવારે પણ મિત્રો વરસાદની આગાહી કરી દેવામાં આવી છે. રાજ્યમાં ચોવીસ કલાકમાં પાંત્રીસ તાલુકામાં વરસાદ પણ નોંધાયો છે, જેમાં ડાંગમાં સૌથી વધુ વરસાદ નોંધાવાના અહેવાલ સામે આવ્યા છે. ચોવીસ કલાકના વરસાદના આંકડા ઉપર એક નજર કરીએ, જે મુજબ ગુરુવારે સવારે છ વાગ્યાથી લઈને આજે શુક્રવારે છ વાગ્યા સુધીના ચોવીસ કલાકના સમયગાળા દરમિયાન પોત્રીસ તાલુકામાં વરસાદ મિત્રો નોંધાયો છે, જેમાં સૌથી વધારે વરસાદ ડાંગના આહવામાં ઝીરો પોઈન્ટ ચોરાણું ઇંચ નોંધાયો છે. જ્યારે આજે શુક્રવારે સવારે છ વાગ્યાથી લઈને આઠ વાગ્યા દરમિયાન માત્ર નવસારીમાં જ સામાન્ય વરસાદ ખાબક્યો છે.